હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ભગવાન સત્યનારાયણની કથામાં બનતો સોજીનો શીરો અથવા તો મહાપ્રસાદ બનાવવાની રીત. આ શીરો આજે આપણે વાટકીના પરફેક્ટ માપથી બનાવીને તૈયાર કરીશું, જેથી કોઈ પણ વ્યક્તિ એકદમ આસાનીથી આ પ્રસાદનો શીરો બનાવી શકે. સાથે જ સોજીને કેવી રીતે શેકવી જેથી આપણો શીરો બિલકુલ પણ ચીકણો ના બને તેની બધી જ ટિપ્સ મેં વિડીયોમાં જણાવી છે, તો વિડીયોને સ્કીપ કર્યા વિના એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ સોજીનો શીરો બનાવવા માટે આપણે ઘરમાં રહેલી કોઈપણ વાટકીનું માપ સેટ કરી લેવાનું છે અને તે જ વાટકીના માપથી આપણે બધી જ વસ્તુ લઈશું. તો એક વાટકી મેં ઘી લીધું છે અને એક વાટકી જે મોટી સોજી આવે છે તે લીધી છે. તેની સાથે મેં એક વાટકી દરદરી વાટેલી સાકર લીધી છે, જે ઘાંઘરા સાકર આવે છે તે એક વાટકી લીધી છે. તમે તેની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેની સાથે મેં થોડાક ડ્રાયફ્રૂટ્સ લીધા છે અને ભગવાનનો પ્રસાદ હોય તો તુલસીના પાન તો હોય જ. હવે જે વાટકીના માપથી આપણે સાકર, ઘી અને સોજી લીધી છે તે જ વાટકીના માપથી આપણે એક બાઉલની અંદર ત્રણ વાટકી દૂધ એડ કરી દઈશું. આ શીરાને તમારે થોડોક ઢીલો કે લચકા પડતો બનાવવો હોય તો તમારે અડધી વાટકી દૂધ વધારે એડ કરવાનું, નહીં તો ત્રણ વાટકીનું માપ એકદમ પરફેક્ટ છે. આ રીતે ત્રણ વાટકી ફૂલ ભરીને દૂધ એડ કરી દેવાનું. હવે તેની અંદર આપણે થોડુંક કેસર એડ કરી દઈશું, જેથી આપણા શીરાનો કલર થોડોક લાઇટ યલો આવશે. હવે ગેસ ચાલુ કરી અને દૂધને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ઉકળવા માટે મૂકી દઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાનું છે દૂધને આપણે. હવે એક પેનની અંદર આપણે એક કપ પીગાળેલું ઘી એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમારે ઘીને પીગાળી અને પછી જ તેનું માપ કરવાનું છે. હવે આ ઘીને આપણે ગરમ થવા દઈશું. ઘી આપણું ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમ કરી દઈશું અને તેની અંદર એક કપ સોજી એડ કરી દેવાની છે. આ રીતે ઘીને ગરમ કર્યા પછી સોજી એડ કરીશું તો સોજી આપણી તરત જ ફૂલી જશે.
અને આ રીતે ઉપર તરત જ બબલ થવા લાગશે. આ સોજીને આપણે વધારે નથી શેકવાની, પાંચથી સાત મિનિટ સુધી જ શેકીશું. સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આ રીતે આપણે કન્ટિન્યુ હલાવતા રહીશું અને સોજીને શેકવાની છે. આ સોજીને આપણે વધારે પડતી બ્રાઉન બિલકુલ પણ નથી કરવાની, નહીંતર આપણા શીરાનો કલર ચેન્જ થઈ જશે. પાંચથી સાત મિનિટની અંદર આપણી સોજી પરફેક્ટ શેકાઈ ગઈ છે અને તેની અંદરથી સરસ સુગંધ આવવા લાગી છે. હવે તેની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ્સની અંદર મેં થોડા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે અને થોડીક સૂકી દ્રાક્ષ લીધી છે. સૂકી દ્રાક્ષને આપણે પાછળથી એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ્સને શેકાતા થોડીક વાર લાગે છે અને સૂકી દ્રાક્ષને શેકાતા બિલકુલ પણ વાર નથી લાગતી. હવે આપણા ડ્રાયફ્રૂટ્સ પણ સોજીની સાથે એકદમ સરસ શેકાઈ ગયા છે, તો તેની અંદર આપણે સૂકી દ્રાક્ષ એડ કરી દઈશું. સૂકી દ્રાક્ષને શેકાતા બિલકુલ પણ વાર નથી લાગતી, તે એકદમ ફટાફટ ફૂલી જાય છે. માત્ર એક જ મિનિટની અંદર આપણી સૂકી દ્રાક્ષ પણ એકદમ સરસ શેકાઈ ગઈ છે. માત્ર એક જ મિનિટની અંદર આપણી સૂકી દ્રાક્ષ શેકાઈ જાય છે, એટલે તેને પાછળથી જ એડ કરવી. વધારે પડતી બ્રાઉન બિલકુલ પણ ના થવી જોઈએ, નહીંતર તેનો કડવો ટેસ્ટ આપણા હલવાની અંદર આવી જાય છે. આપણી દ્રાક્ષનો દરેક દાણો એકદમ સરસ ફૂલી ગયો છે. હવે તેની અંદર આપણે જે દૂધ ઉકળવા માટે રાખ્યું હતું તે અંદર એડ કરી દઈશું. આ રીતે થોડું થોડું દૂધ અંદર એડ કરતા જવાનું છે અને ચમચાની મદદથી આપણે હલાવતા રહેવાનું છે, જેથી આપણા શીરાની અંદર બિલકુલ પણ ગાંઠા નહીં પડે. હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ રીતે આપણે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે, જેથી સોજી આપણું બધું જ દૂધ એબ્ઝોર્બ કરી લેશે. હવે માત્ર બે જ મિનિટની અંદર સોજી આપણું બધું જ દૂધ એબ્ઝોર્બ કરી લીધું છે. હજુ પણ તેને આપણે બે મિનિટ માટે થવા દઈશું. હવે ફરીથી બે મિનિટ પછી આપણો શીરો એકદમ ડ્રાય થઈ ગયો છે અને તે પેન છોડવા લાગ્યો છે. આ રીતે હલવો એકદમ ડ્રાય થઈ જાય પછી જ તેની અંદર આપણે ખાંડ કે સાકર એડ કરવાની છે, પહેલેથી બિલકુલ પણ નથી એડ કરવાની, નહીંતર આપણો શીરો થોડોક ચિકાસ પડતો બની જાય છે. હવે તેની અંદર મેં એક કપ ભરીને દરદરી વાટેલી સાકર એડ કરી છે. તમે જો ખાંડ લેતા હોય તો તે પણ તમારે એક કપ ભરીને એડ કરવાની છે. હવે તેની અંદર આપણે જે સાકર એડ કરી છે તેનું પાણી છૂટું પડશે અને તે બધું જ પાણી એબ્ઝોર્બ થાય ત્યાં સુધી આપણે હલવાને થવા દઈશું.
હવે જે આપણે સાકર એડ કરી છે તેનું પાણી છૂટું પડ્યું છે અને આપણે શીરો થોડોક ઢીલો થયો છે. હજુ પણ આ શીરાને આપણે કિનારીએથી ઘી છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. હવે માત્ર બે જ મિનિટની અંદર આપણા શીરાની કિનારીએથી એકદમ સરસ ઘી છૂટું પડવા લાગ્યું છે. આ રીતે ઘી છૂટું પડે ત્યારે જ આપણો શીરો પરફેક્ટ બન્યો કહેવાય. હવે તેની અંદર આપણે અડધી ચમચી જેવો ઇલાયચી પાવડર અને થોડાક તુલસીના પાન એડ કરી દઈશું. તુલસીના પાન અને ઇલાયચી પાવડર આપણે લાસ્ટમાં જ એડ કરવાનો છે, જેથી તુલસીના પાનની એકદમ સરસ સુગંધ આપણા હલવાની અંદર આવી જશે. હવે બંને જ વસ્તુને આ રીતે હળવા હાથે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો આપણો સરસ મજાનો એવો ગરમા ગરમ સોજીનો શીરો, સોજીનો હલવો કે પછી મહાપ્રસાદ બનીને રેડી છે. આપણો આ શીરો બિલકુલ પણ ચીકણો નથી થયો અને તેની અંદરથી ઘી પણ એકદમ સરસ છૂટું પડ્યું છે. હવે ગરમા ગરમ શીરાને આપણે પડિયાની અંદર સર્વ કરી દઈશું. તમે પણ મારી આ રીતથી શીરો બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. હવે ભગવાનનો પ્રસાદ હોય તો તુલસીના પાન વિના તો અધૂરો જ કહેવાય, તો મેં તેને તુલસીના પાનથી ગાર્નિશ કર્યો છે. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.